દાઉદી બોહરા સમાજની દુરૈયા તાપીયા અને મુવર્સ the charitable ટ્રસ્ટના દ્વારા જન્માષ્ટમી પર્વ નિમિત્તે લેઝિમની સાથે મટકી ફોડવાનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
તમામ સુરતીઓને, સુરત લોકસભાના તમામ સુરત જનોને મારા તરફથી જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન. સુરતીઓ આ તહેવાર વર્ષોથી ધામધૂમથી ઉજવતા આવ્યા છે. ગોવિંદા આલા રે આલા તે તહેવાર વર્ષોથી ઉજવતા આવ્યા છે અને આજે ફરી એક વખત એક સારા વાતાવરણમાં આ તહેવાર સુરતીઓ ઉજવી રહ્યા છે. આ ખૂબ સરસ આયોજન કર્યું છે, ગુલાલથી આયોજન કર્યું છે, ગ્રીન ટાઈપ પર કહી શકાય તેવું આયોજન છે અને ગોવિંદાને આ નૃત્ય જોવાની હંમેશા મજા જ પડતી હોય છે.
સુરત એક એવું શહેર છે કે જે દરેક તહેવારોને ખૂબ ધામધૂમથી ઉજવે છે અને ખાસ કરીને કોસ્મોપોલિટન સિટી હોવાને નાતે આજે જ્યારે આ મૂવર્સ હોલિડે પેકેજ તરફથી આજે અહીંયા ખૂબ સરસ રીતે ગોવિંદાનો મટકી ફોડનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે નાના નાના બાળકો અને જે લોકો લેઝિમના તાલ સાથે જે મટકી ફોડે છે અને આપણને એક સંસ્કૃતિનું જતન કરવા માટેનું જે આપણને મોકો મળે છે, એના માટે દુરૈયા તાપિયા અને પૂરી તાપિયા ફેમિલીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ જગ્યા ઉપર ખૂબ સરસ માહોલમાં આપણે આ જન્માષ્ટમી ઉજવી રહ્યા છીએ.
સુરત શહેરમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે ઠેર ઠેર વિસ્તારોમાં છે જન્માષ્ટમીનો જે ગોવિંદા મટકી ફોડ કાર્યક્રમ રાખવામાં આવી રહ્યો છે. આજે આપણે મોજૂદ છે. જી, આજનો શું કાર્યક્રમ છે ને કેવી રીતે આયોજન કરવામાં આવ્યું છે? સૌપ્રથમ તમારું નામ?
જી, મારું નામ દુરૈયા તપિયા છે અને મૂવર્સ હોલિડેઝ તરફથી અને મૂવર્સ the charity trust તરફથી અમે લોકો એવરી ટાઈમ, અમે લોકો જ્યારે પણ જન્માષ્ટમી હોય છે ત્યારે મટકી ફોડનો પ્રોગ્રામ કરીએ છીએ. એટલે આપણે બધા જ એટલે સર્વધર્મને લઈને ચાલીએ છીએ. હમણાં જેટલા પણ હમણાં જેટલું પણ પબ્લિક, એટલે આ લોકો જેટલા ગોવિંદા આ લોકો અહીંયા આવ્યા છે મટકી ફોડ કરવા માટે, 150થી પણ ઉપર છે. અને જેટલા બી અમારા ગેસ્ટને બોલાવવામાં આવ્યા છે, ગેસ્ટમાં આજે અમે લોકોને ચીફ ગેસ્ટ તરીકે આપણે મુકેશભાઈ દલાલ, આપણા સાંસદશ્રી, અને દર્શનાબેન જરદોશ, આપણે એમણે અમારા પ્રોગ્રામમાં આવીને શોભા વધારી હતી. અને નાનાથી લઈને મોટા જે રીતે એ લોકોનું આવી રીતે પ્રદર્શન કરી રહ્યા છે, મટકી ફોડ કરી રહ્યા છે, તે ખૂબ જ અદ્ભુત હોય છે. જ્યારે આપણને આ જોવામાં તો બહુ ઇઝી લાગે છે કે બસ હવે આટલું જ છે, પણ એ જે રીતે એ લોકો કેટલા ટાઈમથી પ્રેક્ટિસ કરતા હોય છે અને આ ગોવિંદા નું આવી રીતે કરીને મટકી ફોડતા હોય છે, તે લોકો આ બધાને જ આપણા સર્વ એટલે લાઈક બધાને જ આ જોવા માટે આતુરતા હોય છે કે ચાલો અમે પણ આ મટકી ફોડનો પ્રોગ્રામ જોવા માટે આવીશું. તો આવી જ રીતે અમે લોકો આયોજન એવરી ટાઈમ કરીએ છીએ, જેથી કરીને સર્વ દેશમાં આપણું આજે એટલા ઉત્સાહથી આપણે શ્રી કૃષ્ણનો જન્મનું આયોજન કરવામાં આવેલું છે અને હર્ષોલ્લાસથી બધા આપણે જન્માષ્ટમી ઉજવી રહ્યા છે. તો એક નાનું શું યોગદાન અમારા ટ્રસ્ટ તરફથી અને મૂવર્સ હોલિડેઝ તરફથી પણ આપવામાં આવેલું છે. Thank you so much.